હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. સૌ પ્રથમ તો મહારાષ્ટ્રની દરેક આહિરાણી ગોપીઓને મારા વંદન. મિત્રો, સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે આપણા અખિલ ભારતીય અને અખિલ વિશ્વની આહિરાણી બહેનોએ શ્રી દ્વારકાધીશની નગરી નંદધામ પરિસરમાં 37,000 બહેનોએ તારીખ 24/12/2023ના રોજ યોજાયેલ મહારાસ રમીને કહી શકાય કે ઇતિહાસ રચી દીધો છે. તેની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવાની છે અને આ ઇતિહાસ ક્યારેય ભૂલાશે નહીં. તો હવે પછી આહિરાણી મહારાસ રમવા ગયેલ દરેક બહેનોએ બારોટના ચોપડે પોતાની નોંધ કરાવવા કઈ રીતે અને શું કરવું તેનો નવો વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam વ્લોગને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી મારા નવા વિડીયો આપને સૌપ્રથમ જોવા મળી રહે. તથા મારો આ વિડીયો આપણા આહિરાણી મહારાસની દરેક બહેનોના પરિવાર સુધી પહોંચાડજો, જેથી દરેક બહેનો અને કાર્યકર્તા બહેનો એડ્રેસની એક ફાઇલ તૈયાર કરી શકે. હવે પછીના હજારો વર્ષ પછી એવી કદાચ વાત થાય કે હા, દ્વારકામાં 37,000 આહિરાણીઓનો મહારાસ થયો હતો, પણ ગિનિસ બુક સિવાયનો ઇતિહાસ કે કાંઈ નોંધ જોવા નથી મળતા, ત્યારે આ નાની વાત કદાચ મોટી લાગશે. મિત્રો, આશરે 565 વર્ષ પહેલાં થયેલા વ્રજવાણી મહારાસની તારીખ, વાર, તિથિ અને દરેક આહિરાણી ગોપીઓના પૂરા નામ સાથે બારોટના ચોપડે ચડેલ છે. કદાચ 3-4 નામ હજુએ ત્યાંથી નથી મળેલ. તો મિત્રો, જેને આ મહારાસનો દિવ્ય વિચાર આવ્યો એવા શ્રીમતી લીરીબેન માડમ તથા પોરબંદર જિલ્લાના શ્રીમતી જયાબેન ભાદરકા અને હાલ જૂનાગઢ રહેતા પોરબંદર જિલ્લાના ભોડદર ગામના નારાયણભાઈ ભેડા તથા મારી આપણા એકલોહિયા આહિર સમાજને માંગણી અને લાગણી છે કે આપણા આ મહારાસમાં રજિસ્ટ્રેશન થયેલ તમામ માતા બહેનો દીકરીઓના પૂરા નામ એડ્રેસ સાથે બારોટના ચોપડામાં નોંધ થાય તો હજારો વર્ષો પછી પણ આ વ્રજવાણી મહારાસની જેમ આપણે દ્વારિકામાં યોજાયેલ મહારાસનો ઇતિહાસ કાયમ રહે. લીરીબેને આપેલ યાદી મુજબ આહિરાણી મહારાસ દ્વારકામાં રજિસ્ટ્રેશન થયેલ તમામ બહેનોની કોમન યાદી તેમની પાસેથી મળી રહેશે. પણ આપણા જિલ્લા, તાલુકા અને ગામ લેવલે જે મહારાસના કાર્યકર્તા બહેનોએ પોતાની નોંધણી થયેલા દરેક નામ સાચવીને રાખવા, જેથી આપણા નામ જ્યારે બારોટના ચોપડે નોંધ થાય ત્યારે પૂરા નામ અને એડ્રેસ સાથે મળી રહે. બીજી ખાસ નોંધ એ છે કે મિત્રો, આપણો આહીરોનો ઇતિહાસ ખૂબ જ ઉજળો છે. આહિર જ્ઞાતિ ભારતની એક પ્રાચીન જ્ઞાતિ છે, પણ અમુક શાસ્ત્રકારોએ પોતાના સ્વાર્થ માટે અને આહીરોમાં ભળવા માટે આપણા ઇતિહાસને કોર્ટ સુધી ઢસડી જવાના પ્રયત્નો કરેલા છે. ત્યારે આપણા આ બારોટના ચોપડાની નોંધથી આ નીચી માનસિકતા ધરાવતા મોટા શાસ્ત્રકારોના હથિયાર હેઠા પડી જાય છે. આવા સમયે કદાચ ભલે હજારો વર્ષ થાય પણ બારોટના ચોપડે લીધેલી નોંધ હાઈકોર્ટ તો શું, સુપ્રીમ કોર્ટને પણ માન્ય રાખવી પડે છે.
આપણે ભગવાન દ્વારકાધીશના સીધી લીટીના વારસદારો છીએ અને આપણા આ મહારાસની નોંધ બારોટના ચોપડે થાય તે માટે લીરીબેન માડમનું આહવાન છે કે તમામ કાર્યકર્તા બહેનો પોતાના રજિસ્ટ્રેશન થયેલ દરેક બહેનોનું પૂરું નામ, એડ્રેસ સાથે એક પીડીએફ તૈયાર રાખે. કારણ કે આપણે સમસ્ત આહિર બારોટના ચોપડે તથા આપણા કુટુંબનો જે આંબો બનાવતા હોય તે બારોટના ચોપડે આપણી આ આહિરાણી મહારાસની દરેક બહેનોની નોંધ થવી એટલી જ જરૂરી છે. તો આ માટે લીરીબેન માડમ તથા જયાબેન ભાદરકા અને આપણા આહિર સમાજના આગેવાનોના સાથ સહકારથી લીરીબેન સાથે વાત કરી આહિર સમાજની એક મિટિંગ યોજી અને આ નાના વિચારને હજારો વર્ષો પછી મોટું પ્લેટફોર્મ મળે તેવી મારી હાર્દિક માંગણી અને લાગણી છે. તથા આપણા ખમીરવંતા આહિર સમાજના આહિરોના ઇતિહાસમાં ખોટી કાયદાકીય છેડછાડ ના થાય તેનું ધ્યાન રાખવાની આપણા દરેક એકલોહિયા આહિરોની ફરજ છે. ભાઈઓ, જ્યાં પવિત્ર મહારાસ યોજાયો હતો તે સૌરાષ્ટ્રની દ્વારિકા ભૂમિ એ મહાભારત કાળમાં શ્રીકૃષ્ણને આકર્ષિત કર્યા હતા. એથી વ્રજ અને મથુરા છોડ્યા પછી ભારતના ઘણા વિસ્તારો છોડી અને શ્રીકૃષ્ણએ દ્વારકામાં નિવાસ કરવાનું પસંદ કર્યું હતું. તો મિત્રો, આ વિડીયો આપણા આહિર પરિવારના મહારાષ્ટ્રમાં રજિસ્ટ્રેશન થયેલ દરેક બહેનો અને કાર્યકર્તા બહેનો સુધી શેર કરજો તેવી મારી નમ્ર વિનંતી છે. અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.